ઓ પદ્મની બેન મારો સવાલ આજે તમને છે કે પેલા તમે એમ ક્યો કે તમારે કરવું છે શું કેમ કે આજે સત્રિય સમાજના બાણુ સંકલન સમિતિએ તમને ખુલ્લે આમ સપોર્ટ કર્યો મહા સંમેલન કર્યું છતાં પણ તમને બાણુ સંકલન સમિતિ પરથી આજે ભરોસો ઉડી ગયો અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધુંન બોડી ગયા મને એકલી મૂકી દીધી તો બેન પેલે તમારે શું કરવું છે ને વિચારી લ્યો અને માણસ માત્ર ભૂલને પાત્ર હોય હંમેશા માણસથીને જ ભૂલ થાય રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે માણસ ખરાબ નથી આજે રૂપાલા સાહેબે એમની આટલી જિંદગી સેવામાં જ નાખી દીધી સેવા જ કરી છે એ પણ 18 વરણ ને જોડે રાખીને ક્યારે પણ એમને પક્ષપાત નથી કર્યો પક્ષપાત નથી કર્યો કે પટેલ નું સારું છે પણ એમને 18 વરણ નું સારું કર્યું છે તો આજે કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામ ને વખાણવા કર પડે

તો તમને દલિત સમાજે પણ મોટું મન રાખીને માફ કર્યા એના ભૂલતા અને બેન રૂપાલા સાહેબ ના શબ્દો ભૂખ્યા પેટે બેઠી છું હું જોહર કરી તો બેન તમે તો જોહરના બદનામ કર્યું જોહર કોને કહેવાય ને ઇતિહાસ તો અમે વાંચ્યા છે પેલા તમે વાંચી લેજો અને બીજી વસ્તુ કે આજે માણસના કામ બોલે છે ભાજપ સરકારના કામ બોલે છે ત્યારે એમને લાખો લોકો આજે ચાહે છે

આજે હું એક પટેલ સમાજની દીકરી થઈને એક અપીલ કરું છું કે એમને મોટું મન રાખીને માફ કરી દો આ પદ્મિની બેન ખોટી રીતના સમાજને ઉસ્કેરે છે અને અત્યારે બેન ભયનું ભયલું બોલે છે એટલે બેનને પૂછો કે તમારે શું કરવું છે ચૂંટણી લડવી છે તમને સ્ટેજ ઉપર ઓછું બોલવાનો સમય આપ્યો તોય ખોટું લાગ્યું ત્યારે તમે એવા રેકોર્ડિંગ બહાર પાડો છો કે આજે આ ગાંધીનગર બધા મળવા ગયા તો બધા ભળી ગયા આમ થઈ ગયું તેમ થઈ ગયું તમને તમારા સમાજ ઉપર ભરોસો નથી બીજી વસ્તુ તમે એમ બોલો છો કે સાફા બાંધી બાંધીને આ લોકો આટા મારે છે ભક્કા ફોદદારી કરે છે કેમ તમારા ભાઈઓ ઉપર તમને ભરોસો નથી અને બીજી વસ્તુ બેન પદ્મિની બેન તમારું જાણવું હોય ને તો મને રૂબરૂ મળજો તમે કેટલા ખોટા કેસમાં કેટલાને ફસાવ્યા છે ને એ બધી ડિટેલ મારી પાસે છે અને રૂપાલા સાહેબને મોટું મન રાખીને હું સત્રિય સમાજને અપીલ કરું છું કેમને માફ કરી દયો મોટું મન રાખીને અને સાથ આપો સહકાર આપો એ આપણા બાપ દાદાની ઉંમર ના એક વડીલ છે અત્યારે સાથની જરૂર છે અને આ વ્યક્તિ લોકોને ઉસ્કેરે છે ખોટી રીતના આવડા રસ્તે લઈ જાય છે પટેલ સમાજને ક્ષત્રિય સમાજને ઝઘડા કરાય એવું કરે છે પણ ભાઈઓ આપણે એવું નથી કરવું જોડે મળીને સાથ આપીએ અને મોટું મન રાખીને માફ કરી દે મારા ભાઈઓ જય માતાજી